Shivsagar fish supplier association Vanakbara દ્વારા લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ અને પેરા ફિશિંગ બંધ કરવા દીવ કલેક્ટર સહિત પ્રશાસનીય અધિકારીઓને આવેદન પાઠવવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે છેલ્લા ઘણા સમયથી મહારાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતના માછીમારો દ્વારા light fishing, line fishing, para fishing તથા એલઈડી ફિશિંગ જેવી ગેરકાનૂની ફિશિંગ દીવની સામે તથા કોટડા, માઢવાડ, જાફરાબાદ, નવાબંદર વગેરેની સામે કરવામાં આવી રહી છે, જેના પર કડક કાર્યવાહી કરવા માટે શિવસાગર ફિશ સપ્લાય એસોસિએશન દ્વારા Diu collector Bhanuprabha, A D M Vivek Kumar, deputy collector Shivam Mishra વગેરેને આવેદન પાઠવવામાં આવ્યું અને આ ગેરકાયદેસર થઈ રહેલી માછીમારી અટકાવવા માટે તેના પર પગલાં લેવામાં આવે તેવું જણાવાયું, કારણ કે આ ગેરકાયદેસર કરવામાં આવી રહેલ માછીમારીથી દીવના માછીમારોને ભારે નુકસાન ભોગવવું પડી રહ્યું છે.
सर, वणाकबारा के सामने कर रहे हैं L E D fishing, मतलब L E D fishing नहीं सर, गुजरात वाले है सर।
લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ અને પેરા ફિશિંગથી દરિયામાં માછલાઓનું પ્રમાણ પણ ઓછું થઈ રહ્યું છે અને દીવના દરિયામાં માછલીઓની માત્રા ઘટી રહી છે, જેના કારણે માછીમારોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે.
कुछ मछली ढूंढ नहीं रहा है सर। अपने एरिया में कर रहे हैं सर, दीव के सामने कर रहे हैं सर।
શિવસાગર ફિશ સપ્લાયર એસોસિએશનના સભ્યોએ આ ગેરકાયદેસર ચાલતી ફિશિંગ માટે આગળ પણ રજૂઆત કરવામાં આવી હતી.
हाँ, दीव से रोड पे दिख रहा है सबको अभी लाइन फिशिंग वाला।
ગેરકાયદે ફિશિંગ પર રોક લગાવવા તાત્કાલિક ધોરણે ગુનેગારો પર કાર્યવાહી કરવામાં આવે તેવી અનેક રજૂઆતો કરવામાં આવી. આ તમામ રજૂઆત સાંભળીને તેના પર જલ્દ કાર્યવાહી કરવામાં આવશે તેવું પ્રશાસનીય અધિકારીઓ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે.
वहाँ पे चल रही है, उनको पता ही नहीं है। अभी तो एक का वो मिला है पोल पे, एक पोल पे दो बोट चल रही है।
ठीक है, मैं इस पर कार्रवाई करता हूँ।